લીંબુ અને ફુદીનાનો રસ મિક્સ કરીને પીવાથી પાચન ક્રિયામાં મદદ મળે છે. હુંફાળા પાણીમાં મધ ભેળવીને પીવાથી કિડનીની બીમારી મટે છે. રોજ દહીંનો ઉપયોગ કરવાથી પેશાબનું ઇન્ફેક્શન થતું નથી. દાડમના દાણા ચાવીને ખાવાથી મગજ મજબૂત અને તેજ બને છે. ખુલ્લા પગે ચાલવાથી પગના તળિયા મજબૂત રહે છે. જો તમે દાઝી ગયા હો તો ચૂનાના પાણીમાં સાકર ઓગાળીને દાઝી ગયેલી જગ્યા પર લગાડવાથી આરામ મળે છે. જો તમને પેટનો દુખાવો હોય તો લસણના રસમાં મીઠું ભેળવીને પીવો. માટીના વાસણમાં રાખેલું પાણી પીવાથી વ્યક્તિ ઓછો બીમાર પડે છે. હૃદયને મજબૂત બનાવવા માટે દરરોજ સફરજન ખાઓ. પેટ સાફ કરવા માટે દ્રાક્ષ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. લીંબુની છાલ પર સાકર લગાડીને હોઠ પર ઘસવાથી હોઠની કાળાશ દૂર થાય છે. વધારે પડતો તળેલો ખોરાક ખાવાથી ત્વચા સંબંધી રોગોનું જોખમ વધે છે. કાચું દૂધ પીવાથી ચહેરા પર ચમક આવે છે. ખાંડને બદલે ગોળ વાપરો, કારણ કે ગોળ તમારા શરીરને કોઈ નુકસાન નહીં કરે. ગાજર ખાવાથી ચહેરા પરની કરચલીઓ દૂર થાય છે. વરિયાળી મિક્સ કરેલી ચા પીવાથી કબજિયાતમાં રાહત મળે છે. જો પગમાં સતત દુખાવો થતો હોય તો સરસવના તેલની પગના અંગૂઠાથી ધીમે ધીમે માલિશ કરો. દરરોજ સવારે ખાલી પેટે ત્રણથી પાંચ કાજુ ખાઓ અને ઉપર થોડું મધ ચાટો. તમારી યાદશક્તિ વધશે અને માનસિક તણાવ દૂર થશે. સૂતા પહેલા આદુનો નાનો ટુકડો ખાવાથી પેટની તકલીફ મટે છે. સવારે જાગ્યા પછી તરત જ પાણી પીવાથી પાચન શક્તિ મજબૂત બને છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.